અંબાજી યાત્રાધામનો મોડલ ટેમ્પલ ટાઉનના બેન્ચ માર્કની સાથે વિકસાવવા માટે રાજ્ય સરકારે રૂપિયા 1632 કરોડનું મેગા માસ્ટર પ્લાન તૈયાર કર્યો છે, જેમાં અંબાજી ગબ્બરની જ્યોત મંદિરના વિશા યંત્રને ટેકનોલોજીથી જોડાશે, જેના માટે અંબાજી મંદિરથી ગબ્બર સુધી શક્તિ કોરિડોરનું નિર્માણ થશે. ચાચર ચોકનું 3 ગણું વિસ્તરણ સહિત આ વિકાસના કામો જે છે તે કરવામાં આવશે. આગામી 50 વર્ષની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને આ પ્લાન તૈયાર કરાયો છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી મળતી માહિતી પ્રમાણે માતા સતીનું હૃદય સ્થળ એટલે કે ગબ્બર ખાતે જ્યોત અને અંબાજી મંદિર ખાતે વિશા યંત્ર જેવા મુખ્ય દિવ્ય સ્થળોની વચ્ચે સુવ્યવસ્થિત, સુરક્ષિત અને સુલભ જોડાણ સુનિશ્ચિત કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં અંદાજે 950 કરોડના ખર્ચે વિવિધ વિકાસ કાર્યો હાથ ધરવામાં આવશે, જેમાં અંબાજી મંદિર અને ગબ્બરને જોડતા શક્તિ કોરિડોરનું નિર્માણ થશે. શક્તિ પથ મારફત વિશાળ શક્તિ ચોક જે ગબ્બર દર્શન ચોકની સાથે જોડાશે. આ ઉપરાંત મંદિર તરફ અંડરપાસ, આગમન માટે અંબાજી ચોકનો વિકાસ, પગપાળા માર્ગ દ્વારા મુખ્ય માર્ગનું સંચાલન અને મલ્ટી લેવલ કાર પાર્કિંગ, આ સાથે યાત્રી ભવન, દિવ્ય દર્શન પ્લાઝા અને શક્તિપથ સતીઘાટ વિસ્તાર વિકાસ તથા ગબ્બર આગમન પ્લાઝાનો પણ સમાવેશ થાય છે. બીજા તબક્કામાં અંદાજે રૂપિયા 682 કરોડના ખર્ચે ગબ્બર મંદિર અને પરિસર વિકાસ, અંબાજી મંદિર અને માનસરોવરના વિસ્તાર વિકાસ તથા સતી સરોવર વિકાસ જે છે તે કરવામાં આવશે. ચાચર ચોકનું પણ 3 ગણું વિસ્તરણ કરાશે. આ શક્તિ કોરિડોરમાં ગબ્બર પર્વત સાથે જોડતી ગેલેરી, પ્રદર્શન સ્થળો અને પૌરાણિક વાર્તાઓ દર્શાવતા ભીંતચિત્રો યાત્રાળુઓને ભાવાત્મક રીતે જોડશે. તો સતી સરોવર અને જે ઘાટ છે તેને પણ જોડ.